નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગુજરાતમાં આંગણવાડીના કર્મચારીનો પગાર વધારો ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો હતો. જો કે આદેશ બાદ પણ રાજ્ય સરકારે પગાર વધારો નહીં કરતા બહેનોમાં રોષ ફેલાયો છે. સુરતમાં દક્ષિણ ગુજરાતની 5000થી વધારે આંગણવાડી બહેનોએ રેલી કાઢી વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું. આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તા જણાવે છે કે આજે સુરતમાં દક્ષિણ ગુજરાતની 5000 જેટલી આંગણવાડીની બહેનો વિવિધ પ્રશ્નોને લઈને રેલી કાઢી રહી છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત હાઈકોર્ટ પગાર વધારાની મંજૂરી આપી ચૂકી છતાં રાજ્ય સરકારે પગાર નથી વધાર્યો. રાજ્ય સરકાર તમામ વિભાગોના કર્મચારીઓને દિવાળીનું બોનસ આપે છે, પરંતુ અમને નથી આપતા. 2024માં હાઈકોર્ટે કરેલા હુકમની સામે સરકારમાં અપીલ ગઈ. હવે અપીલ પર ચુકાદો આપતા હાઈકોર્ટે આંગણવાડીની બહેનોને રાહત પણ આપી. કર્મચારીનો પગાર વધારો આપવાનો હુકમ કર્યો હોવાનું જણાવ્યું હતું. જોકે આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તાએ જણાવ્યું કે હાઈકોર્ટનો હુકમ થઈ ગયો છે, સરકારે આજ દિન સુધી પગાર નથી આપ્યો. જોકે સરકાર અમારી સાથે હંમેશા અન્યાય કરે છે.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં મંત્રી.
તમારી માંગણીઓ શું?
અમારી માંગણી છે કે આજે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો ગુજરાત સરકાર વહેલામાં વહેલી તકે અમલ કરે. અને બીજી માંગણી અમારી એ છે કે સરકાર આજે સ્ત્રી સશક્તિકરણની વાતો કરી રહી છે, તો સ્ત્રી સશક્તિકરણ આજે અહીંયા સુરતની અંદર દેખાઈ રહ્યું છે. એ તમામ અધિકારીઓને, તમામ કર્મચારીઓને, બધાને દેખાવું જોઈએ, કારણ કે સરકાર કેટલું શોષણ કરતી હશે અને આ બહેનો કેટલી કંટાળેલી હશે ત્યારે આજે રોડ પર આવવાનો અમારો વખત આવ્યો છે. આમ તો ઘણા વખતથી આંદોલનો કરી રહ્યા છે, પણ સરકાર અમારું કોઈ પણ સાંભળતી નથી. એટલે અમારા પ્રશ્નો વહેલામાં વહેલી તકે ઉકેલવામાં આવે. બીજી વાત કે સરકાર એક બાજુ કુપોષણના મુદ્દે ઘણા બધા પ્રયાસો કરી રહી છે, મોટા મોટા પ્રોગ્રામો આંગણવાડી વર્કરો જોડે ફોટો સેશન કરાવે, તો ફોટો સેશન કરવાથી કઈ કુપોષણ દૂર થવાનું નથી. બીજી બાજુ ડિજિટલ કામગીરી કરાવે, ડિજિટલ કામગીરીની અંદર એફઆરએસ થી આપણે ટીએચઆર આપવાનું, તો કયા બંધારણમાં લખેલું છે કે તમે લાભાર્થીનું ઈ કેવાયસી હોય, એનું એફઆરએસ કરો, ફોટો હોય તો જ એને લાભ મળવો જોઈએ? એટલે આ જે નિયમો છે એ સરકાર બાદ કરી દે. પોષણ ટ્રેકરની કામગીરી જે રોજે રોજ ઠાલવવામાં આવે છે, તો બીજી બાજુ અમારી પાસે મોબાઈલ નથી. જે 2019ના મોબાઈલ આપેલા તે બગડી ગયેલા છે. એટલે ગુજરાત સરકાર વહેલામાં વહેલી તકે નવા મોબાઈલની વ્યવસ્થા કરે, સારું એવું નેટવર્ક આપે અને જે પોષણ ટ્રેકરની કામગીરી છે એમાંથી થોડી મુક્તિ આપે, તો આ બહેનો બાળકોના શિક્ષણ પાછળ થોડું ધ્યાન પોતાનું કેન્દ્રિત કરે એવી અમારી માંગણી છે.